અરવલ્લી જિલ્લા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ નામદાર જજ એ.એન. અંજારિયા નાઓની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા ન્યાયાલય મોડાસા ખાતે અરવલ્લી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ પટેલની આગેવાનીમાં અરવલ્લી બાર એસોસિએશન તેમજ નવનિયુક્ત લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ દ્વારા નૂતનવર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેનો મૂળ ઉદ્દેશ બાર અને બેન્ચ વચ્ચે સુમેળ બની રહે અને અરવલ્લી જિલ્લાની પ્રજાને ઝડપી ન્યાય મળી રહે તે આશયથી અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટ, અરવલ્લી જિલ્લા ફેમિલી કોર્ટ અને જ્યુડિશિયલી કોર્ટના તમામ ન્યાયાધીશો તેમજ અરવલ્લી જિલ્લાના મોડાસા, ધનસુરા, માલપુર, બાયડ, ભિલોડાના વકીલો, બારના હોદ્દેદારો, સરકારી વકીલોની ઉપસ્થિતિમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો.